જો સાંભળો, કોઈને જીવનમાં એસ્ટિમેટ આપવો નહીં.
હું?
અરે પેલું શું કહેવાય, પેલું કોઈને જીવનમાં પેલું ઓછું નહીં સમજવાનું.
અંડર એસ્ટિમેટલી હું એસ્ટિમેટ આપવાની, તું રહેવા દે ને પણ.
હા યસ, એ ઊભા રહો, ઊભા રહો. કોઈને જીવનમાં અંડર એસ્ટિમેટ નહીં કરવાનો, કારણ કે બંધ પડેલી ઘડિયાળ પણ દિવસમાં બે વાર તો સાચો ટાઈમ બતાડે જ.
વાહ કાકી વાહ.
હે ને, મસ્ત છે ને?
હું મસ્તલી આવે છે, છેલ્લે ઘડિયાળ તો બંધ જ કહેવાય ને. ખોટી ખોટી ઘડિયાળમાંથી એક્ઝામ્પલ કાઢે છે, પણ સેલ બદલીને ચાલુ નહીં કરવાની.
હા, એ ખરું.
આ બધું છે ને, આ પેલું કાલ કરે સો આજ કરને આજ કરે સો અબ, આ બધું ના ચાલેલા. માં ભાભી પ્રેગ્નન્ટ હતા, એમાં 9 મહિના થવાના એ થવાના યાર. પછી તમે કાલ કરે સો આજ કર ને આજ કરે સો અબ, હોસ્પિટલ બંધ હોગી તો ડિલિવરી કરેગી કબ, આવું બધું બોલાય મારાથી?
આ તો એક સુવિચાર છે.
આ તો એવું હોય ને તો તું એક કામ કરા, એક લખી લે, શું વિચાર હું કઉ છું એ લખી લે કે.